નમસ્કાર, KTV ન્યુઝ ગુજરાતી સાથે હું છું ઉર્વિશા વેગડા. દર્શક મિત્રો, અમારી વિશેષ રજૂઆત ન્યાય તમારા આંગણેમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, કાયદો છે તે આપણા રક્ષણ માટે બનેલો છે, પરંતુ આપણે ક્યારેક તેની આંટી ઘૂંટીમાં ફસાઈ જતા હોય છે, કારણ કે આપણે કાયદા વિશે જાણતા નથી. ત્યારે આજે અમે તમને એક એવા વ્યક્તિ વિશે જણાવીશું, એક એવા વ્યક્તિ સાથે મળાવીશું જે તમારી કાયદાની દરેક આંટી ઘૂંટીમાંથી તમને સમસ્યાનો હલ આપશે. ત્યારે અમારી વિશેષ રજૂઆતમાં અમારા સાથે જોડાઈ ગયા છે ગુજરાત હાઈકોર્ટના જાણીતા એડવોકેટ ધર્મેશ ગુજર. ધર્મેશભાઈ, અમારી વિશેષ રજૂઆત ન્યાય તમારા આંગણેમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
જી ધર્મેશભાઈ, આપણી તમને એક પ્રશ્ન પૂછીશું જેના તરફથી લોકોને, અમારા દર્શક મિત્રોને પણ તેનો સવાલ મળે કે ખરેખર જાહેર હિતની જે અરજી છે તે આ જાહેર હિતની અરજી શું છે?
જી બિલકુલ. પ્રશ્ન તમારો ઘણો સારો છે અને જનહિતમાં છે. જાહેર હિતની અરજી જે છે ને તે જનહિતમાં હોય છે. જનહિત યાચિકા જે છે તે કોઈ પણ રાજ્યની વડી અદાલત એટલે કે હાઈકોર્ટમાં આર્ટિકલ ટુ ટુ સિક્સની અંદર અથવા તો નામદાર સુપ્રીમ કોર્ટની અંદર આર્ટિકલ બત્રીસ હેઠળ કરી શકાતી હોય છે. જાહેર હિતની અરજી જે જાહેર જનતાને લઈને કોઈ વિષય હોય, જેમાં જાહેર જનતાને કોઈ ન્યાય અન્યાય થતો હોય, ન્યાય ના મળતું હોય, જાહેર જનતાના કોઈ અધિકારો છીનવાઈ ગયેલા હોય કે એવી જાહેર હિતની કોઈ કોઈ પણ વિષય વસ્તુ હોય એને લઈને જાહેર હિતની અરજી વડી અદાલતમાં અથવા તો સર્વોચ્ચ અદાલતમાં કરી શકાતી હોય છે.
જી ધર્મેશભાઈ, જાહેર હિતની જે અરજી છે તેનાથી સમાજને અને રાષ્ટ્રને શું ફાયદો થાય છે તે મારા દર્શક મિત્રોને વિસ્તૃતથી જણાવશો.
બિલકુલ. જાહેર હિતની અરજી જે છે ને તેનાથી સમાજને ઘણો સારો એવો ફાયદો થાય છે અને સમાજનો જે વિકાસ થાય છે એ વિકાસ, સમાજનો વિકાસ થવાથી ફક્ત સમાજ જ આગળ વધે છે એવું એવું નથી. સમાજના વિકાસની સાથે સાથે તબક્કાવાર રાજ્ય અને રાષ્ટ્ર પણ વિકાસ કરતો હોય છે અને તેથી જ જાહેર હિતની અરજી જે છે ને તે ઘણી વખત એક ક્રાંતિકારી પગલું પગલું સાબિત થયેલું છે. જેવી રીતે કે આપણે વાત કરીએ હેલ્મેટને લઈને જાહેર હિતની અરજી થઈ હતી, એટલે નામદાર વડી અદાલતે હેલ્મેટને લઈને ડાયરેક્શન ઇસ્યુ કર્યા હતા સ્ટેટ ગવર્મેન્ટને. કાયદાની અમલવારી જો ના થતી હોય, કોઈ કાયદો હોય ને કાયદાનું જો ઇફેક્ટિવલી અમલવારી કોઈ ઓથોરિટી કે સ્ટેટ સ્ટેટની મશીનરી કે સ્ટેટ ના કરતી હોય, સ્ટેટ ગવર્મેન્ટ ના કરતી હોય, તો એવા આપણે ઘણા કિસ્સાઓ આપણે જોઈ ગયા છે જેમાં નામદાર વડી અદાલતોમાં અથવા તો નામદાર સર્વોચ્ચ અદાલતોમાં જાહેર રીતની સમય સમય પર અરજીઓ થતી ગઈ છે. ઓગણીસો એંસી એંસીથી આ પ્રક્રિયાનો સિલસિલો લગાતાર અવિરતપણે ચાલુ છે અને એનાથી ઘણા બધા સારા એવા ફળ વિકાસ થયું છે, દેશનો વિકાસ અને સમાજનો વિકાસ થયો છે અને સારી સારી ગાઈડલાઇન ઇસ્યુ થઈ છે. જી
જી દર્શક મિત્રો, નીચે દર્શાવેલા નંબર પર આપ ફોન કરી કોઈ પણ પ્રશ્ન આપ પૂછી શકો છો. આપણે ટીવી સ્ક્રીન પર એક નંબર દેખાઈ રહ્યો છે, આ નંબર પર આપ ફોન કરી કાયદાને લગતો કોઈ પણ પ્રશ્ન પૂછી ધર્મેશભાઈ ગુજર આગળથી તેનો જવાબ મેળવી શકો છો. ધર્મેશભાઈ, આજે જાહેર હિતની અરજી છે તે કઈ કઈ કોર્ટમાં કરી શકાય છે?
જે આપણે વાત કરી તે પ્રમાણે જાહેર હિતની અરજી છે તેની હકુમત ફક્ત અને ફક્ત નામદાર વડી અદાલત, એટલે કે વડી અદાલત એટલે કે રાજ્યની હાઈકોર્ટમાં under article two two six તથા નામદાર સુપ્રીમ કોર્ટ અંડર આર્ટિકલ બત્રીસ માં કરી શકાતી હોય છે. લોઅર કોર્ટ એટલે કે ડિસ્ટ્રિક્ટ કોર્ટ, સેશન કોર્ટ જેવી તાબાની કોર્ટોને આની હકુમત નથી. એટલે કે વડી અદાલત તથા ફક્ત અને ફક્ત સર્વોચ્ચ અદાલતને આની હકુમત રહેલી છે.
જી ધર્મેશભાઈ, ઘણા લોકો જાણતા નથી હોતા કે આ જે જાહેર હિતની અરજી છે તે શું છે, કઈ કોર્ટમાં કરી શકાય છે, પરંતુ સાથે સાથે તે તેવું પણ નથી જાણતા કે કઈ કલમ હેઠળ કરવામાં આવે છે. ત્યારે અમારા દર્શક મિત્રોને એ પણ જણાવો કઈ કઈ કલમ અનુસાર જાહેર હિતની અરજી કરી શકાય છે.
જી બિલકુલ. બંધારણનું જે આર્ટિકલ બારથી પાંત્રીસમાં જે છે ફંડામેન્ટલ રાઇટ્સ આપવામાં આવેલા છે દરેક ભારતીય નાગરિકને. એની અંદર જેવી રીતના આપણે વાત કરીએ આર્ટિકલ ચૌદ ઇક્વાલિટી બિફોર લોની વાત કરે છે, એટલે કાયદો એક સમાન એક એક નજરે સૌને જોશે, કોઈ જ્ઞાતિ જાતિનો, પ્રાંતનો કે રંગભેદનો કોઈ ભેદભાવ કાયદો કે કાયદાની કોર્ટો કરશે નહીં. એટલે જ્યારે પણ જ્યારે લાગે કે ભાઈ કોઈ વ્યક્તિ વિશેષના કે ભારતીય નાગરિકના કે સમુદાય વિશેષના કોઈ અધિકાર અધિકારો પર તડાપ મારી રહ્યું છે અથવા તો રાજ્ય સરકાર ત્યાં કૂણી ઉતરતી નથી, એ સુવિધાઓ બે જે ફંડામેન્ટલ રાઇટ્સને લગતા જે બેઝિક જે એમના જે છે સુવિધાઓ તે પૂરી પાડતી નથી. જેવી રીતે કે આર્ટિકલ એકવીસ કહે છે to live with the dignity, એટલે કે તમે તમારું સ્વાભિમાન પૂર્વક તમને જીવવાનો અધિકાર.
જી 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 ધર્મેશભાઈ, હું તમને અટકાવવા માંગીશ, આપણી સાથે દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હલો.
હેલો.
જી, આપનું નામ જણાવશો?
જી, મારું નામ સનીભાઈ છે.
જી જી, આપની કોઈ સમસ્યા, આપનો જે પણ પ્રશ્ન હોય તે આપ ધર્મેશભાઈને જણાવી અને આપનો સવાલનો ઉત્તર મેળવી શકો છો. આપનો પ્રશ્ન જણાવશો?
હા, મારો એ સવાલ છે કે અત્યારે આપણે બાઇક લઈને જતા હોય ત્યારે પોલીસવાળા ઘણી વખતે ટ્રાફિકવાળા આપણને હેરાન કરે છે અને આપણને બધું કાયદાનું સમજાવે છે કે જો આપણે જોડે બધું કાગળિયા કમ્પ્લીટ હોય છે તે બી છતાં બી આપણે એને નવા નવા વસ્તુ બતાવીને હેરાન કરે છે, એમના માટે કંઈ કાયદા વિશે અમને ખબર હોય તો જણાવો ને જરા.
જી ચોક્કસ, આપના પ્રશ્નનો જવાબ ધર્મેશભાઈ આપશે.
જી બિલકુલ.
હેલો.
હું સમજી શક્યો છું ત્યાં સુધી એમનો પ્રશ્ન એવું છે કે જ્યારે ટ્રાફિક પર આપણે જઈએ, ટ્રાફિક પોલીસ આપણને હેરાનગતિ કરતી હોય છે આપણને રોકીને, તો એ વખતે આપણા શું અધિકાર છે, એમનો પ્રશ્ન એ લગતો જ છે, બરાબર ને?
હમ હમ
જી
બરાબર.
હમ
હવે આમાં શું હોય છે કે એવી ઘણી વખતે એવા પ્રશ્નો ઊભા થયા છે, એવી ફરિયાદો મળી છે, રજૂઆતો થઈ છે કે ટ્રાફિક પોલીસ જે છે એ મતલબ વગર જે ચાલકો છે તેને રોકે છે અને રોકીને તેને સાથે ખોટી રીતે બહા કે તમે લાયસન્સ નથી, પીયુસી નથી, ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ નથી ગાડીના, એમ કરી અને હેરાનગતિ કરતી હોય છે.
હમ હમ
જનરલી શું છે કે ટ્રાફિક પોલીસને આવું પ્રશ્ન પૂછવાનો અધિકાર જે છે ને કાયદામાં, એ ને દંડ વસૂલવાનો જે અધિકાર છે તે ટ્રાફિકના જે એએસઆઈ હોય, એટલે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર, તે તે કેટેગરી અથવા તો એનાથી ઊંચા અધિકારીને આપવામાં આવેલા છે.
હમ
પણ આપણે જોઈશું કે અત્યારે જે ચીલા ચાલુ ધોરણે પણ જે ટ્રાફિક જવાનોમાં જે ભરતી થઈ છે એ એ ઊભા રાખી અને ખોટી ગેરકાયદેસર રીતે ઉઘરાણી કરતા હોય છે. એ કાયદા વિરુદ્ધનું છે. જો આવું કશું બને, કોઈ બનાવ બને, કોઈના ધ્યાનમાં આવે ને જો એને ફરિયાદ કરવી હોય તો પોલીસ કમ્પ્લેન ઓથોરિટી છે ત્યાં કરી શકે, અથવા તો એ એના અંગેના જે સીસીટીવી ફૂટેજ હોય એ લઈ અને જે તે નજીકનું જે છે પોલીસ વડું પોલીસ સ્ટેશન તેમાં અથવા તો એના ઉપરી અધિકારીની રજૂઆત કરી શકે. અને જ્યાં જો તેમ છતાં જો નિરાકરણ ના આવે તો પછી એ રીટ પિટિશન પણ આ મામલે કરી શકે છે. અને આવા ઘણા બનાવો બન્યા છે જેમાં નામદાર વડી અદાલતે આવા જે પોલીસ અધિકારીઓ છે ટ્રાફિકના તેમને લઈને સખ્ત વલણ અપનાવ્યું છે.
હા
જી,
જી ધર્મેશભાઈ, અમારા દર્શક મિત્રો એક જે સવાલ પૂછ્યો તેમાંથી મને પણ એક સવાલ થાય છે કે જે ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોને અટકાવવામાં આવતા હોય છે, તો શું તેમને એટલો હક હોય છે કે તે પણ વાહન ચાલકોને અટકાવી શકે?
અને બીજું બીજું સાહેબ, હેલો.
મેં તમને વાત કરી કે જે ટ્રાફિકની સાથે જે જવાનો જે રાખવામાં આવેલા છે, જે ટ્રાફિક પોલીસને જે મદદ કરે છે, એમને તો આવા કોઈ અધિકાર છે જ નથી. એ ખાલી ટ્રાફિક વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે એના માટે એક મદદરૂપમાં આવવા માટે એક વ્યવસ્થા ઊભી રાખેલી છે. પરંતુ આપણે શું જોઈએ છે કે ટ્રાફિક જવાનો ની સાથે જે ઊભા રહેલા હોય છે તે ટ્રાફિકના જે જે વાહન ચાલકો હોય છે તેને ઊભા રાખી અને ખોટી વસૂલી કરતા હોય છે. આ બિલકુલ ગેરકાયદેસર છે. એમને આવા કોઈ અધિકાર નથી. મેં આપણે વાત કરી તે પ્રમાણે કે દંડ વસૂલ કરવાનું જે અધિકાર જે છે એ એસ એએસઆઈ એટલે આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરની રેન્કના કે તેની ઉપરી અધિકારીને જ અધિકાર આપવામાં આવેલા છે. પૂછતાછનો અધિકાર પણ એવા અધિકારીને છે. પણ આપણે જોઈએ છે આવું જે એએસઆઈ છે એ ક્યાંય પિક્ચરમાં આવતા નથી. એમની હાથની નીચે એમને જે સપોર્ટ કરનારા હોય છે એ જ બધું તંત્ર ઊભું કરતા હોય છે જે ગેરકાયદેસર છે. જી
જી જી દર્શક મિત્રો, આપની ટીવી સ્ક્રીન પર એક નંબર દેખાતો હશે. આ નંબર પર આપ ફોન કરી આપણા કાયદાને લગતા કોઈ પણ સવાલ હોય તો આપ પૂછી શકો છો. ધર્મેશભાઈ, આપણે કલમ વિશે વાત કરી રહ્યા હતા કે જાહેર હિતની જે અરજી છે તે કઈ કઈ કલમ હેઠળ કરી શકાય છે, તમારા દર્શક મિત્રોને જણાવશો.
હા, એટલે આપણે જે વાત કરી તે પ્રમાણે આર્ટિકલ એકવીસ છે, to live with the dignity, બરાબર. જ્યારે કોઈ લાગતું એવું લાગે કે ભાઈ કોઈ વ્યક્તિના જે મૂળભૂત અધિકારો છે કે એને સન્માનપૂર્વક એનું જીવન એ જીવી શકે એવી કન્ડિશન નથી કે રાજ્ય સરકાર એમાં કોની ઉતરતી નથી, તો એવા સમયમાં આર્ટિકલ ચૌદ, આર્ટિકલ એકવીસ, આર્ટિકલ ઓગણીસ અને આર્ટિકલ ટુ ટુ સિક્સની અંદર જઈ અને વડી અદાલતમાં રાજ્યની કોઈ પણ દેશની જેટલા જે હાઈકોર્ટો છે તેમાં એ આ જાહેર જાહેર હિતની અરજી કરી શકે છે. અને સુપ્રીમ કોર્ટમાં પણ આર્ટિકલ ચૌદ, આર્ટિકલ ઓગણીસ અને આર્ટિકલ એકવીસની સાથે આર્ટિકલ બત્રીસમાં જાહેર હિતની અરજી કરીને પોતાને લગતી જે પણ દાદ છે, જે જાહેર હિતની હોવી જોઈએ, તે દાદ મેળવી શકે છે.
જી ધર્મેશભાઈ, આપણે જે આર્ટિકલ ચૌદ, ઓગણીસ, એકવીસ, બત્રીસની જે વાત કરી તેના વિશે પણ અમારા દર્શક મિત્રોને થોડી માહિતી આપશો.
આર્ટિકલ ચૌદ શું કહે છે? આર્ટિકલ ચૌદ કહે છે ઇક્વાલિટી બિફોર લો, એટલે જેમ આપણે વાત કરી કે કાયદો એક સમાન નજરે સૌને જોશે, કોઈ પણ પ્રાંતના કે જાતિ ધર્મના કે સમુદાય વિશેષના ભેદભાવ વગર. આર્ટિકલ ઓગણીસ એક્સપ્રેશન, તમારું જે ફ્રીડમ આપે છે, અલગ અલગ પ્રકારની ફ્રીડમ છે, તમે તમારો વિચાર વ્યક્ત કરી શકો છો, તમારી જીવવાની જે સ્ટાઇલ છે એ તમે જીવી શકો છો, જ્યાં ફરવું ત્યાં ફરી શકો છો, તમે તમારું મનગમતું જે વ્યવસાય છે, ધંધો છે કે જે પણ કરવા માંગો છો તે તમે કરી શકો છો. એવી અલગ અલગ ફ્રીડમો આર્ટિકલ ઓગણીસમાં કહેવામાં આવેલી છે. આર્ટિકલ એકવીસમાં તમે સન્માનપૂર્વક જીવી શકો છો અને આર્ટિકલ એકવીસ એ મુજબ જે વધારાનું જે ઉમેર ઉમેરાયું હતું તે રાઇટ ટુ એજ્યુકેશન વિશે કહે છે. રાઇટ ટુ એજ્યુકેશનમાં એવું છે કે રાજ્ય સરકાર દરેકે દરેક ભારત સરકાર, ભારત દેશની દરેકે દરેક રાજ્ય સરકાર ચૌદ વર્ષ સુધીના બાળકોને ફ્રી એજ્યુકેશન પૂરું પાડશે. અને તેથી જ આપણે જોઈએ છે કે જે રાઇટ ટુ એજ્યુકેશન છે તેનું તેની અમલવારી મોંઘી મોંઘી જે સ્કૂલો હોય છે, જેની ફીસ લાખોમાં હોય છે, તેમાં પણ આ રાઇટ ટુ એજ્યુકેશનમાં જે નબળા વર્ગના જે હોય છે પરિવાર, એના બાળકોને પણ પચીસ ટકા કેટેગરીમાં સમાવેશ કરવામાં આવ્યું છે, એ આર્ટિકલ એકવીસ એના લીધે. જી.
જી ધર્મેશભાઈ, ક્યારેક લોકો કાયદાની આંટી ઘૂંટીમાં ગૂંચવાઈ જતા હોય છે, કારણ કે લોકો કાયદા વિશે જાણતા નથી. ઘણા લોકોને પ્રશ્ન પણ થતા હોય છે કે આપણે જાહેર હિતની અરજી કરી શકાય કે ન કરી શકાય. ત્યારે અમારા દર્શક મિત્રોને એ જણાવજો કે જાહેર હિતની અરજી છે તે કોણ કોણ કરી શકે છે?
જાહેર હિતની અરજી જે એનજીઓ છે તે પણ એક સમુદાય વિશેષના કોઈ અધિકારો છે એનાથી વંચિત હોય તો એને લઈને કોઈ ટ્રસ્ટ, કોઈ એનજીઓ કરી શકે છે, સમાજનો કોઈ પ્રમુખ હોય તે કરી શકે છે, અથવા તો ઇવન વ્યક્તિ વિશેષ પણ કરી શકે છે. પણ એમાં એટલું જોવાનું હોય કે વ્યક્તિ વિશેષ જે જે પીઆઈએલ એટલે જાહેર હિતની અરજી કરે, પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન, એમાં પોતાનું એનું હિત ના સમાયેલું હોય. હિત જે છે એ મોટા ભાગે અમુમન જાહેર જનતાનું સમાયેલું હોય, જાહેર જનતાને સ્પર્શ કરતો મુદ્દો હોય અને એની સુખાકારી માટે, એના કલ્યાણ માટે આવી અરજીઓ થયેલી હોવી જોઈએ, તે સ્પષ્ટ હોવું જોઈએ. જી.
ધર્મેશભાઈ, જાહેર હિતની જે અરજી છે તે કયા કયા મુદ્દાઓને લઈને, એટલે કે કઈ કઈ બાબતને લઈને જાહેર હિતની અરજી કરી શકાય છે?
જે આપણે આપણે જે અગાઉ વાત કરી કે જાહેર હિતની અરજીનો મતલબ જ એ છે કે જાહેર હિત, જાહેર હિતની અરજીની અંદર એની ડેફિનેશન, એની વ્યાખ્યા વિસ્તૃતપણે કહેવામાં આવેલી છે. જે મુદ્દો જાહેર હિતનો હોય, જાહેર જનતાનો હોય, પબ્લિક એટ લાર્જનો હોય, એવો કોઈ પણ મુદ્દો હોય. દાખલા તરીકે આપણે વાત કરીએ કે અમદાવાદનો કોઈ કોઈ ભાગ છે, કોઈ વિસ્તાર છે, ત્યાં પાણીની સુવિધા ના હોય અથવા તો પાણીની સમસ્યા હોય, મ્યુનિસિપાલિટી એટલે Ahmedabad મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ત્યાં સમયસર ત્યાં પાણી પહોંચાડતી ના હોય અથવા તો ગંદકી ભર્યું વાતાવરણ પાણી પહોંચાડતી હોય અથવા દુર્ગંધવાળું, બરાબર, તો એ મુદ્દાને લઈને પણ જાહેર હિતની અરજી થાય. હવે માન લો આપણે ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ, ગ્રામ્ય વિસ્તારમાં તમે જોશો તો ગરમીના સમયમાં વારંવાર પાવર કટ થાય, લાંબા સમય સુધી પાવર કટ થાય, તો પણ આ એક જાહેર હિત હિતનો મુદ્દો છે. એવી રીતે કોઈ પણ મુદ્દો હોય જે જાહેર જનતાને સ્પર્શ કરતો હોય, જેવી રીતે કે માન લો કે મોટા મોટા કારખાનાઓ હોય, એ પ્રદૂષણો કરતા હોય, જે નાળો જતો હોય, જે જે નદી જતી હોય, નદી નદી તલાવડી હોય, એની અંદર કેમિકલવાળું પાણી છોડતા હોય કે આવું કશું પણ ઇસ્યુ હોય જેનાથી જાહેર જનતાને નુકસાન થતું હોય, જાહેર જનતાની સુખાકારીને પ્રશ્ન એ પ્રશ્ન ઊભો થતો હોય, તો આવા સમયમાં એ વ્યક્તિ જે તે હાઈકોર્ટમાં, એટલે આપણે ગુજરાતમાં વાત કરીએ તો આપણે ગુજરાતમાં એક જ હાઈકોર્ટ છે, આપણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી શકે. એવી રીતે દેશની કોઈ પણ રાજ્યની અદાલતમાં એ જે રહેતો હોય, જ્યાં રહેતો ત્યાં એ વડી અદાલતમાં અરજી કરી શકે છે આર્ટિકલ ટુ ટુ સિક્સના હેઠળ.
જી દર્શક મિત્રો, ટીવી સ્ક્રીન પર નીચે આપણે એક નંબર દેખાતો હશે. આ નંબર પર આપ ફોન કરી કાયદાને લગતા કોઈ પણ સવાલ આપ પૂછી શકો છો. નીચે દર્શાવેલા નંબર પર ફોન કરી અમારા ધર્મેશભાઈ ગુજ્જર પાસેથી કાયદાને લગતા કોઈ પણ સવાલના જવાબ આપ મેળવી શકો છો. ધર્મેશભાઈ, જાહેર હિતની જે અરજી છે તેની એવી વિશેષતા શું છે, ખાસિયત શું રહેલી છે, તમારા દર્શક મિત્રોને વિસ્તૃતમાં જણાવશો.
જાહેર હિતની અરજી જે છે ને એ આમ જોઈએ મારા મત મુજબ એક ક્રાંતિકારી ક્રાંતિકારી હથિયાર છે, પગલું છે. અને જો કોઈ અરજી કરતા, પછી આ અરજી કરતા પોતે અંગત રીતે આવેલો હોય કે સંગઠન મારફતે, એનજીઓ મારફતે આવેલો હોય, પણ એ સ્પષ્ટ ખુલ્લા મને, સ્પષ્ટ ઈરાદા સાથે અને શુદ્ધ ભાવથી આવેલો હોય જાહેર મુદ્દાને લઈને, જે જાહેર જનતાને અસર કરતો હોય, તો જે જે તે નામદાર હાઈકોર્ટ અથવા તો સુપ્રીમ કોર્ટ એમાં જરૂરથી આદેશ કરતી હોય છે જે તે ઓથોરિટીને, સ્ટેટ મશીનરીને, અને એની એ આદેશથી જે તે મુદ્દો જે છે એને એમાં એ સોર્ટ આઉટ, એની જે સમસ્યા છે એનું સારું એવું નિરાકરણ થતું હોય છે. હવે માન લો કોઈ સમસ્યા છે તો એનું એનું નિરાકરણ જો એ પોતે લેવા જશે સરકાર પાસે કે જે તે ઓથોરિટી પાસે રજૂઆત કરશે, તો ઓથોરિટી જનરલી આપણે બધા જાણીએ છીએ શું કરે છે, એક ડિપાર્ટમેન્ટ બીજા ડિપાર્ટમેન્ટને કહેશે, બીજું ડિપાર્ટમેન્ટ ત્રીજાને કહેશે ને એમને એમ કરીને પછી એમાં ઇફેક્ટિવ જે અસરકારક જે પગલાં લેવાના હોય છે એ પગલાં ક્યાં લેવાથી વંચિત રહી જવાતું હોય છે. આ સમસ્યાના નિરાકરણ રૂપે ઓગણીસો એંસીમાં જે આપણે યુરોપિયન દેશોમાં જે ચલન હતું જાહેર હિતનું, એ ચલન આપણા દેશમાં આવ્યું. જસ્ટિસ ભગવતી સાહેબે આના શ્રી ગણેશ કર્યા હતા ને એ પછીથી જાહેર હિતની અરજીઓ આખા દેશમાં અલગ અલગ વિભિન્ન વડી અદાલતોમાં થઈ અને જાહેર હિતને અસર કરતા ઘણા બધા પ્રશ્નોનું નિરાકરણ સુખકારીપૂર્વક અને ખૂબ ઝડપથી અને ઇફેક્ટિવલી થયેલું છે. એટલે આ જાહેર હિતની અરજી છે એક એક ક્રાંતિકારી હથિયાર છે. જો હકીકતમાં સ્પષ્ટ મનથી, સાચા હૃદયથી અને શુદ્ધ ભાવથી આવતા હોય જાહેર હિતને લઈને જે પ્રશ્નો હોય તેનું નિરાકરણ લાવવા માટે, તો જરૂરથી આમાં બહુ સારું પરિણામ ઝડપથી મળતું હોય છે.
જી જી ધર્મેશભાઈ, આપને હું અટકાવવા માંગીશ. આપણી સાથે એક દર્શક મિત્ર જોડાયા છે. હલો હલો હલો, દર્શક મિત્રો, અમારો અવાજ તમારા સુધી પહોંચી રહ્યો છે? હલો હલો હલો, દર્શક મિત્રો, અમારો અવાજ તમારા સુધી પહોંચી રહ્યો છે? હલો. જી ધર્મેશભાઈ, દર્શક મિત્રોનો સંપર્ક તૂટી ગયો છે. દર્શક મિત્રો, આપની ટીવી સ્ક્રીન પર એક નંબર દેખાતો હશે. આ નંબર પર આપ ફોન કરી કાયદાને લગતા કોઈ પણ સવાલના જવાબ ગુજરાત હાઈકોર્ટના જાણીતા એડવોકેટ ધર્મેશભાઈ ગુજર પાસેથી મેળવી શકો છો. આપણે ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર ફોન કરો, કાયદાને લગતા કોઈ પણ સવાલના જવાબ મેળવો. ધર્મેશભાઈ, તમારા ધ્યાનમાં એવી કોઈ ક્રાંતિકારી જાહેર અરજી હોય તેની વિશે પણ વાત કરીશું, પરંતુ આપણી સાથે એક દર્શક મિત્ર જોડાયા છે. હેલો.
હલો.
જી, આપનું નામ જણાવશો?
જી, રોહન.
જી, આપણે કાયદાને લગતો આપણો પ્રશ્ન જણાવશો.
જી, મારો પ્રશ્ન એ છે કે જે સાંસદ સભ્ય જે ચૂંટાઈ રહ્યા છે, હવે આ લોકોની જે જવાબદારીમાંથી જો મતલબ નિષ્ફળ રહે મતલબ, તો એમના ઉપર શું કાર્યવાહી કરી શકાય?
જી
ફોર એક્ઝામ્પલ, અમારા વિસ્તારમાં રોડ રસ્તા નથી બની રહ્યા, તો આ દ્રષ્ટિએ જો કાર્યવાહી કરવી હોય અમારે, તો શું કાર્યવાહી કરી શકાય, કઈ કલમ હેઠળ કાર્યવાહી કરી શકાય અને આને લગતા જો કોઈ કેસ સ્ટડી હોય તો તે જણાવશો.
જી, આપણા પ્રશ્નનો જવાબ એડવોકેટ ધર્મેશભાઈ આપશે.
શું એમના એમના વિસ્તાર એમના વિસ્તારમાં શું શું થઈ રહ્યું છે?
જી જી, આપનો પ્રશ્ન ફરી એકવાર જણાવશો?
પ્રશ્ન એ છે કે રોડ રસ્તા જે સાંસદની જે ગ્રાન્ટ હોય છે, આ ગ્રાન્ટમાં ગ્રાન્ટની ફાળવણી થઈ ગઈ છે પણ હજી સુધી રસ્તા બન્યા જ નથી, તો આપણી સાંસદ કઈ કલમ હેઠળ મતલબ એના ઉપર કાર્યવાહી કરી શકાય અને શું પગલાં લઈ શકાય, અને આને લગતા ભૂતકાળમાં કોઈ ગુના થયા હોય અથવા તો કોઈ એવો કેસ હોય તો એ જણાવશો.
બિલકુલ બિલકુલ બિલકુલ. જે સંસદ માટે જે ફંડ ફંડ મળતું હોય છે પબ્લિક વેલફેર માટે, જો એનું યોગ્ય રીતે એ ફંડ પ્રમાણે ડેવલપમેન્ટ ના થાય કોઈ પણ સાંસદ દ્વારા, તો એના માટે તમને જે જે પણ વિક્ટીમ હોય કે જે પણ કોઈ કાર્યવાહી કરવા માંગતું હોય તો એને સૌથી પ્રથમ તો રાઇટ ટુ ઇન્ફોર્મેશન નો જે કાયદો છે એ પ્રમાણે એને ગ્રાન્ટમાંથી એને શું શું ક્યાં ક્યાં વાપર્યું એ માહિતી લેવી પડે. આ એક સોલિડ પુરાવો થશે. એ માહિતીના આધારે એ સંસદ વિરુદ્ધ એને જો કાર્યવાહી કરવી હોય તો એ નામદાર વડી અદાલતમાં તો સુપ્રીમ કોર્ટમાં એ આના આધારે કાર્યવાહી કરી શકે છે. અને બીજું કે તમે જે વાત કરી દર્શક મિત્ર કે રોડ રસ્તા નથી બનતા આ બધું, તો એવું જરૂરી નથી કે ભાઈ જે ગ્રાન્ટ મળી એનાથી જ કરે. ખાલી આ સંસદની જવાબદારી નથી, આ દરેકે દરેક રાજ્ય સરકારની જવાબદારી છે, ઇવન કે કેન્દ્ર સરકારની પણ જવાબદારી છે. બંધારણમાં સ્પષ્ટ કીધેલું છે કે સુખાકારીપૂર્વક જીવન વીતે નાગરિકનું એ જોવાની જવાબદારી રાજ્ય સરકાર અને કેન્દ્રની છે. એટલે ખાલી સંસદ કે એમએલએની નહીં, અહીં સરકારની જવાબદારી ઊભી થતી હોય છે. જો આવું કોઈ પ્રશ્ન હોય જાહેર હિતનો, જેના આપણે જે વાત કરી રોડ રસ્તા બરાબર નથી કે વગેરે વગેરે, તો એને એને લઈ એ જે રસ્તાના જે ખરાબ ચિત્રણ છે, જે પિક્ચરો લઈ અને જે તમે જે રજૂઆત કરી હોય, જે ઓથોરિટીની, જે લોકલ બોડી હોય, જે મ્યુનિસિપલ કમિશનર હોય, બરાબર, કોર્પોરેશને તમે જે રજૂઆત કરી હોય ને એ રજૂઆતનું નિરાકરણ ત્રીસ દિવસમાં ના થયું હોય તો તમે જાહેર હિતની અરજી કરી શકો છો વડી અદાલતમાં. અને હવે રહી સાંસદની વાત, સાંસદમાંથી તમે જો આરટીઆઈ કરીને એની જે માહિતી મેળવશો કે એને કયા કયું કયું વિકાસના કાર્યો કર્યા છે, વિકાસના કામ કર્યા છે, એને જે ગ્રાન્ટ મળી છે તેમાંથી એ ડિટેલ મળ્યા પછી જો લાગે કે એને કામ નથી કર્યા કે અધૂરા કર્યા છે, તો આ એક ચર્ચા ચાલી રહી છે રિકોલની. રિકોલનો હજુ કંઈ કાયદો આવ્યો નથી, પણ રિકોલ માટેની વિચારણા ચાલી રહી છે કે જ્યારે આવા કોઈ સાંસદ સભ્ય હોય કે વિધાનસભાના સભ્ય હોય, એટલે કે એમએલએ હોય કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ એમપી હોય, તો એને રિકોલ કરવા માટેની પણ એક કાયદો હોવો જોઈએ, જે જે અંગે લઈ જે અંગે થઈને પણ કોઈ પણ જાગૃત નાગરિક વડી અદાલતમાં અથવા તો નામદાર સુપ્રીમ કોર્ટમાં અરજી કરી શકે છે રિકોલ માટેની. જી,
જી ધર્મેશભાઈ, આપણા દર્શક મિત્રે જે રીતે વાત કરી તે રીતે આ કિસ્સામાં કઈ કઈ કલમ હેઠળ જાહેર હિતની અરજી કરી શકાય છે?
મેં આપને વાત કરી, આમાં શું હોય છે કે એને પહેલાં જે જે પણ વિક્ટીમ હોય, જે બરાબર, એમને જે તે નગરપાલિકા કે મહાનગરપાલિકા એના જે મ્યુનિસિપલ કમિશનર છે તેને લેખિતમાં રજૂઆત કરવાની હોય ચિત્રણ સાથે, એટલે પિક્ચરો સાથે, કે જો આ ફલાણું ફલાણું રોડ અહીંથી અહીં સુધી આવી રીતે છે, કામગીરી બરાબર નથી, ને એનાથી જાહેર જનતાને ઘણી બધા અસુવિધાનો સામનો કરવો પડતો હોય છે. એનું નિરાકરણ ત્રીસ દિવસમાં નહીં આવે તો પછી એ આર્ટિકલ ચૌદ, ઓગણીસ, એકવીસ અને ટુ ટુ સિક્સમાં વડી અદાલતમાં એ જાહેર હિતની અરજી કરી શકે છે.
જી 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 ધર્મેશભાઈ, આપણી સાથે અનેક દર્શક મિત્રો જોડાઈ ગયા છે.
જી,
હલો.
હાજી સર, નમસ્તે.
જી નમસ્તે, આપનું નામ જણાવશો?
હા, ચિરાગ બોલું છું.
જી, આપનો પ્રશ્ન જણાવશો કાયદાને લગતો?
એમાં શું છે મેડમ, મારે એક કેસ હતો ગવર્મેન્ટ જોબ બાબતનો.
જી જી
એ મને સેશન કોર્ટમાંથી મારી તરફેણમાં ચુકાદો આવેલો છે, Ahmedabad સેશન કોર્ટમાંથી, અને એમાં હું કેસ જીતી ગયેલો છું. હવે સરકારી વકીલ છે ને એની સામે સ્ટે લઈને હાઈકોર્ટમાં ચાલ્યા ગયા છે. આ તો એમાં મારો જીતવાનો પર્સન્ટેજ કેટલો રહી શકે?
જી, આપણે આપણા પ્રશ્નનો ઉત્તર આપણે ધર્મેશભાઈ આપશે.
જો તમારો આ કેસ તમે જીતી શકશો, નહીં જીતી શકો, એ તમારા કેસના મેરિટ પર હોય છે. તમે એક એક મિનિટની જે વાત કરી એનાથી કોઈ ખબર ના પડે કે તમારી કેસનું મેરિટ કેટલું છે. હા, હવે સંભાવના વધારે છે, કારણ કે તમે જે કીધું લોઅર કોર્ટમાં તમારા ફેવરમાં જે જજમેન્ટ આવ્યું છે એનો મતલબ કે તમારો કેસ મેરિટ પર સારો હોવો જોઈએ, તો તમારી સંભાવના ઘણી રહેલી છે કે જે લોઅર કોર્ટનું જે જજમેન્ટ છે એ નામદાર વડી અદાલત એને કન્ફર્મ રાખે. એટલે સેશન કોર્ટનું જે તમે જે વાત કરી, ઓર્ડર તમારા ફેવરમાં આવ્યું, એને કન્ફર્મ રાખવાની સંભાવના ઘણી વધી જતી હોય છે. જી.
જી જી દર્શક મિત્રો, આપણે ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ ફોન કરી કાયદાને લગતા કોઈ પણ સવાલના જવાબ મેળવી શકો છો. ધર્મેશભાઈ, આપણી સાથે અનેક દર્શક મિત્રો જોડાયા છે. હેલો.
હલો.
જી, આપનું નામ જણાવશો?
હમ, રાજેશભાઈ.
હેલો.
હા, રાજેશભાઈ બોલો.
જી, આપ આપનો પ્રશ્ન જણાવશો કાયદાને લગતો?
અ, હું ગવર્મેન્ટ સર્વન્ટ છું.
જી. હેલો.
હલો.
જી, આપનો ટીવીનો અવાજ બંધ કરજો, જેથી ધર્મેશભાઈ આપને જે જવાબ આપે તે આપ શાંતિથી સાંભળી શકો.
હા હા હું ગવર્મેન્ટ સર્વન્ટ છું.
જી, હવે આપનો પ્રશ્ન જણાવશો? જી, આપનો પ્રશ્ન જણાવશો?
હા, હવે ચીટીને લગતો કેસ થયેલો હતો.
જી.
એમાં મારે વરસ થઈ ગયું છે પણ હજુ કઈ નિકાલ નથી આવ્યો, પ્લસ પગાર બંધ કરવાની ચર્ચા ચાલી રહી છે. તો એમાં શું હાઈકોર્ટમાં જાય તો કેટલો ખર્ચો થાય?
જી.
જી, તમે હાઈકોર્ટમાં જઈ શકો છો, બરાબર.
અને એક વરસ થઈ ગયું તો પણ તારીખ જ ફર્યા કરે છે.
તારીખ ક્યાં પડે છે?
અઠવા લાઇન્સ નવી કોર્ટમાં.
લોઅર કોર્ટમાં, બરાબર.
હમ.
હા, તો તમે ડાયરેક્શન માટે જઈ શકો છો અને જેવી માન લો કે અહીં ફાઇનલ કોઈ ઓર્ડર આવી શકે તો સપોઝ તમારા વિરુદ્ધમાં આવ્યું તો તમે હાઈકોર્ટમાં જઈ શકો, અથવા તો તમારા ફેવરમાં આવ્યું અને સ્ટેટ ગવર્મેન્ટ જાય છે તો તમે તમારો બચાવ કરવા માટે હાઈકોર્ટમાં જઈ શકો છો.
હમ. હમ.
તમે જે ખર્ચાની વાત કરી એ ખર્ચાનો આધાર જે તે વકીલ પર છે, બરાબર.
હમ.
અને બીજું, સપોઝ માન લો કે કોઈ પણ વ્યક્તિ એ વ્યક્તિ વિશેષ કે સમુદાય વિશેષ કોઈ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ કે ઇવન કે લોઅર કોર્ટમાં પણ એ વકીલ ના રોકી શકે તો સરકારની ખૂબ સારી યોજના છે લીગલ એડની.
હમ. હમ.
જે તે વ્યક્તિ જે વિક્ટીમ હોય એ લીગલ એડમાં જઈ અને પોતાની રજૂઆત કરી, પોતાનું આધાર કાર્ડ આપી, ફોર્મ ભરી અને ત્યાંથી ફ્રીમાં વકીલ, જે જે લીગલ એડની પેનલના જે વકીલ હોય એ વકીલ ફ્રીમાં મળે છે, જેને ધર્માદા વકીલ કહેવામાં આવે છે. એ વકીલનો બધો ખર્ચો રાજ્ય સરકાર ઉપાડતી હોય છે. એટલે તમે જો વકીલની ફીસ ના આપી શકતા હો તો લીગલ એડમાંથી પણ તમે વકીલનું સિલેક્શન કરી શકો છો. જી.
જી ધર્મેશભાઈ, આપણી સાથે અનેક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો. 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 દર્શક મિત્રો, અમારો અવાજ તમારા સુધી પહોંચી રહ્યો છે?
હેલો.
જી, આપનું નામ જણાવશો?
હેલો.
જી, આપનું નામ જણાવશો?
હેલો દર્શક મિત્રો, આપનો ટીવીનો અવાજ બંધ રાખજો જેથી આપનો પ્રશ્ન ધર્મેશભાઈ શાંતિથી સાંભળી શકે.
હેલો. હેલો.
જી, આપનું નામ જણાવશો? હેલો
ફોન ફોન લગાવેલો છે.
હેલો જી, દર્શક મિત્રોનો સંપર્ક તૂટી ગયો છે. ધર્મેશભાઈ, આપણે જે જાહેર હિતની અરજીની વાત કરી રહ્યા હતા તેમાં આપે ક્રાંતિકારી જાહેર હિતની અરજી વિશે વાત કરી, તો ખરેખર તમારા ધ્યાનમાં હોય એવી ક્રાંતિકારી જાહેર હિતની અરજી વિશે અમારા દર્શક મિત્રોને જણાવીશું, પરંતુ આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. હેલો હેલો જી, દર્શક મિત્રો, નીચે દર્શાવેલા નંબર પર આપ ફોન કરી કાયદાને લગતા કોઈ પણ સવાલના જવાબ મેળવી શકો છો. આપની ટીવી સ્ક્રીન પર એક નંબર દેખાતો હશે, આ નંબર પર ફોન કરો અને અમારા જાણીતા એવા એડવોકેટ ધર્મેશભાઈ ગુજર પાસેથી આપણા સવાલના જવાબ મેળવો. જી ધર્મેશભાઈ, તમારા ધ્યાનમાં હોય એવી ક્રાંતિકારી જાહેર હિતની અરજી વિશે પણ આપણે દર્શકોને જણાવીશું, પરંતુ આપણી સાથે અન્ય એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે. Hello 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 જી દર્શક મિત્રો, આપણો ટીવીનો અવાજ બંધ કરજો જેથી ધર્મેશભાઈ આપને જે સવાલો જવાબ આપે તે આપ શાંતિથી સાંભળી શકો.
Hello. હેલો.
જી, આપનું નામ જણાવશો?
હેલો.
હેલો
હા, મારું નામ કિરણ છે.
હેલો
હા, મારું નામ કિરણ છે.
જી, આપણો પ્રશ્ન જણાવશો?
મેમ, કિરણ વાત કરું છું.
જી જી, કાયદાને લગતો આપણો પ્રશ્ન જણાવશો?
મેમ, હું ગવર્મેન્ટ સર્વન્ટ છું અને મારે જે મિસિસ છે એને છૂટાછેડા આપવા નથી અને મારે છૂટું લેવું છે અને અઢી વર્ષથી કેસ ચાલે છે.
જી જી, આપણા પ્રશ્નનો જવાબ ધર્મેશભાઈ આપશે.
કાયદામાં એવું ક્યાંય બંધન નથી કે કોઈ વ્યક્તિ ગવર્મેન્ટમાં હોય, પછી એ સ્ટેટ ગવર્મેન્ટમાં હોય કે કેન્દ્ર સરકારની જોબમાં હોય, કેન્દ્ર સરકારમાં હોય, તો એની પત્નીને છૂટું ના આપી શકે એની ઈચ્છા હોય તો, કે એની ઈચ્છા ના હોય તો. જ્યારે બંનેનું બનતું ના હોય તો કાયદો સ્પષ્ટ છે કે તમે છૂટાછેડા લઈ શકો છો. એમાં એવું બંધન નથી કે તમે સરકારમાં છો એટલે તમે છૂટાછેડા ના લઈ શકો કે ના આપી શકો. સ્પષ્ટ છે. જ્યારે બંનેની સંમતિ હોય ને જો હિન્દુ પક્ષકાર હોય તો સેક્શન થર્ટીન બીની અંદર મ્યુચ્યુઅલ કન્સેન્ટથી ડાયવોર્સ મેળવી શકો છો તમે ટૂંકા ટૂંક સમયની અંદર, મહિનાની અંદર. તમને જે તે નામદાર વડી નામદાર જે ફેમિલી કોર્ટ છે ત્યાંથી ડાયવોર્સ ડિક્રી મળી શકે છે within a couples of weeks, બરાબર, અઠવાડિયાની, મહિનાની અંદર. હવે જ્યારે માન લો કે એક પક્ષકારની ઈચ્છા હોય અને બીજો પક્ષકારની ઈચ્છા ના હોય અને બંનેનું બનતું ના હોય તો આ સેક્શન થર્ટીન એની અંદર અરજી કરી અને ફેમિલી કોર્ટમાંથી તમે નિરા તમારી સમસ્યાનું નિરાકરણ લાવી શકો છો, ડાયવોર્સ લઈ શકો છો. એમાં તમે સરકારમાં છો, સરકારમાં જોબ કરો છો કે નથી કરતા, આ વિષયને કોઈ પ્રશ્ન રહેતો નથી આ વિષયનો. જી.
જી, ધર્મેશભાઈ અમારી સાથે જોડાયા, આવા દર્શક મિત્રોને કાયદા વિશે આટલી સરસ માહિતી આપી તે બદલ આપનો આભાર. દર્શક મિત્રો, નીચે દર્શાવેલા નંબર પર દર રવિવારે આ જ સમયે આપ ફોન કરી કાયદા વિશે માહિતી મેળવી શકો છો. અમારી વિશેષ રજૂઆત ન્યાય તમારા આંગણેમાં હાલ આટલું જ. નમસ્કાર.